હાલો હવે નીકળી ગયા છે આબુ બાજુ. ગબ્બરથી થાય 50 કિલોમીટર. અને આ જો આબુ જવાનો રસ્તો કેવી મજા આવે. અને સુરત દાદા મસ્ત નો તડકો અત્યારે દે છે. અને વાગ્યા હે 5. આવી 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 આવી. હાલો પહોંચી ગયા હી ફાઇનલી Mount Abu ના ગેટે. હવે ચડવાનું કરી હી ચાલુ. હાલો ઉમા કરીને હાલો જવા દ્યો ધીમે ધીમે. બોલો મેકડોનલ્ડ ની જય, બોલો એલિફન્ટ ની જય. પછી બીજું કયું આવે?
વાંદરાની.
હા બોલો વાંદરા ની જય. અહીંયા હું આ દારૂ ની પૂજા થાય ને અહીંયા બધે દારૂ હાટું જ આવે. આપણે તો એ કઈ કામ નથી, આપણે તો રખડવા આવ્યા. જેના હાટું આવે ને એની જય બોલાવી. મેકડોનલ્ડ ની જય, કિંગ ફિશર ની જય, એવી રીતના.
વાંદરા દેખાય તો
5000.
5000 જો 5000 ની જય.
હોલમાં.
પીતા નહીં હો કોઈ, ખાલી રખડવા આવજો, મજા કરવા આવજો. બાકી જો અમે જે મજા કરવા આવી ને વિડીયોમાં તમને ખબર પડી જ જાહે કે અમે સ્પેશિયલ ઓમ Hill station હે, રખડવાની મજા આવે. અને હવે ચડી ઉપર ને વાંદરાની દેખાડવાના હે. આવો ઉપર ચડીને દેખાડી તમને. બસ. હા ભાઈબંધ કેમ છે? હા ભાઈબંધ, ભાઈબંધ કેમ છે?
આગો રાખજો. ખાયું ખાઈ
જો ભાઈ ગો, જો ભાઈ ગો, જો ભાઈ ગો, જો. હાલો પહોંચી ગયા યો આબુ. હે રંગલો ગીત તો ગાવ. અહીંયા ટાવર તો આવતો નથી. બરોબર જાય ને પ્રતિક?
આમાં બીજો રસ્તો જ નથી.
હે પ્રતિક, એમ કઈ હોય ટ્રાય દીધેલી છે
આરટીઓમાં.
આરટીઓ માં. આરટીઓ વાળાએ ફૂલ ટ્રાય લીધી છે એટલે તો ચડી જ જાય ને આમાં કઈ. જો આમ છે આમ ને આમ છે આમ.
નડશે નહીં ને હું અહીંયા રાખું તો? આમાં હે ને ઓલો તું બનાવ ને તો આમાં મસ્તીનું આવશે.
ચોટાડા નથી
કયું?
ચોટાડા.
હા, ઓલી હવે તઈ.
હાલો, 7:34 થઈ છે હાઈના અને આપણે પહોંચી ગયા છીએ Mount Abu હોટલે. હોટલ ચંદ્રવતી ને શું નામ? ચંદ્રવતી. અહીંયા રૂમ રાખ્યો છે અને આ બધો સામાન ગાડીમાંથી જો કાઢી હી હવે. હા, અને ઠંડી ઠંડી તો ભૂકા કાઢી નાખે બાપા. જોવો ખાલી હાલ બધાય જો ટોપી પહેરી પહેરીને, ટોપી ને સાયલ ને જો આ જો બધાય ફૂલ ઠંડીના સુસવાટા મારે છે.
ઉભા રહ્યો, પેલા મૂકી આવું.
તો અહીંયા રૂમ રાખી લીધો હે, રૂમ મળી ગયો. અત્યારે ટ્રાફિક એ ફૂલ, રૂમ જડતો નથી અને ભાવ બધાય 1800 ને 2000 રૂપિયા ને બધા એવા જ ભાવ કે એક એક દિવસના. અને અમારે રાખવાનો છે 2 દી અહીંયા રૂમ Mount Abu એ. એટલે આ રૂમ રાખ્યો છે, જાણીતા છે, ફોન બોન કરીને સેટિંગ કરીને 1200 કહેતા હતા, 1000 રૂપિયા એમ ડિસ્કાઉન્ટ કરીને રાખ્યો છે.
ઈ કોની લીધે?
ખુફિયા હો, કોઈને કહેતા નહીં. હે હા, એ આ અમારા કુમારે ફોન કરીને સેટિંગ કરાવી દીધું.
કોની લીધે?
1000 રૂપિયા મળી ગયો હે, કેમ કે અત્યારે શનિ રવિ છે ને, એટલે લગભગ ગુજરાતની ગાડીઓ જ અહીંયા બધા આવે મોજ કરવા જ. હાલો હવે બધો સામાન ઉપાડીએ ને મેલી રૂમમાં.
લાવો એક આંગળી.
હાલો હવે હોટલ, અને તમને દેખાડી દઉં હોટલનો રૂમ. અંદર એન્ટર થતા જ સૌથી પહેલાં આવશે જનરેટર, પછી આ છે ઓફિસ. અહીંથી તમારે રૂમ બુકિંગની પ્રોસેસ થાય, ડોક્યુમેન્ટ લે એ બધું કરશે. અને અહીંથી આ આપણને દીધો છે સ્પેશિયલ હિંચકો, મસ્તનું મિની ગાર્ડન. અહીંયા ગાર્ડન આપ્યું છે આમ રહ્યો.
હા, મસ્તી નહીં લાગે.
અને આ જો થઈ એન્ટ્રી. અને અહીંયા જો આ બેડ છે,
પાછું તમે હાલીને આવશો.
3 બેડ છે, એક આ 4 બેડ આવે ને એક એક્સ્ટ્રા ગાડલું દીધું.
એમ નહીં,
અમે 5 જણા છીએ ને એટલે.
આવું તૈયાર થઈને પછી જઈ તો
આ ટીવી આપ્યું છે, ટીવી હાલતું નથી. ને આ છે રૂમ.
ત્યાં થોડું કહીએ તો અહીંયા લેતા
હાલો હવે થયા આ બધા ભૂખા, એટલે ખાવું ખાવું કરે છે.
તો લેતા આવે એમ, લેતા આવી અહીંયા જ છે ને, તો લઈને અહીંયા પછી ભલે ને આ લોકો હું એમ કહું આ લોકો બધું આ
હવે કંઈક ખાવાનો પ્રોગ્રામ કરી અને જાય માર્કેટમાં રખડવા. હાલો જો મસ્ત ફ્રેશ થઈને એને માર્કેટમાં નીકળી ગયા છે ફરવા. હા હા હા, ઠંડી ભૂકા કાઢી નાખે એવી હે. રૂમ તો તમને દેખાડી દીધો અને ત્યાં મસ્ત ફ્રેશ થઈને હાથ પગ મોઢું ધોયું, કેમ કે ઠંડીમાં જ બીજી કઈ અડપ ચડતી નથી. અને હવે જાય જમવા. જો આ અરે ઠરી રહ્યા. આ છે ભાઈ આબુ, આબુ આબુની મોજ. આપણને શું કાંઈ, આપણને કઈ વ્યસન બેસન હે નહીં, નહીં પીવાનું, નહીં ગાંજાનું, નહીં કાંઈ, એટલે પછી ઠંડી જાજી લાગે. બાકી જે નાંગરવા વાળા હોય એકાદ બોટલ પી જાય એટલે પૂરું, ઠંડી કંઈ લાગે જ નહીં. બરોબર ને? હાલો હવે જાય છે. જો હવે અહીંયા આબુમાં જોઈ ખાવા શું મળે સારું, કેમ કે આપણે તો ગુજરાતી કાઠિયાવાડી ખબર છે તમને, ખાવામાં ક્યાંય મેળ ન આવે.
અહીં આવે દાલ બાટીની જાજુ મળે, પણ એ એવું બધું જામે નહીં જમવાનું. એટલે હવે જાય માર્કેટમાં, માર્કેટમાં જઈને જોઈ હું હું જમવાનું મળે ને સારું.
હા, અંબાજી ગયા, અંબાજી. જો એક વસ્તુ દેખાડું, સમજી ગયા? જે અમે બે માણા અમાર બનાવી ની અને આ માર ભાઈ જો અહીંયા હું લઈને રાખસ.
આ તમે બે માણા કપલમાં બધે ખંભે હાથ રાખો, મારે કોઈ છે નહીં, શું કરવું આમ?
ઓર ઓર, મારો ભાઈ.
તો કોકને ખંભે તો રાખો ને હાથ.
આ તો ઈ ક્યારનો આમ હાથ લઈને ફરે, ઈ કે તમે ઈ કે આમ લઈને ફરો, ઈ કે મારે શું કરવાનું?
એટલે મેં એમને એમ રાખી દીધો જો.
જોઈ લ્યો, એનો હાથ જો હોય તો એવા દાંત આવશે એ.
મને એમ થાય ને મારે ભેગું કોક હાલે છે,
અરે ભગવાન ભગવાન છે ને બાકી.
વાંઢાવને આમ હલાવવું પડે જો આમ. આમ હિંમત રે, હિંમત નહીં હારવાની, ભલે ગમે થાય, કોક ભેગું છે આમ રાખવાનું આમ.
અરે હું બેઠો ભાઈ, ભલે.
હાલો, આબુની ખાણી પીણીની માર્કેટ હો, મેઇન અંદર એન્ટ્રી થતા જ ડાયરેક્ટ આવી જાય જો. એટલે તો હું ભાઈ ગયો, મેં તમને ન કીધું હાલો હાલો હાલો. આપણને નોનવેજની સુગંધ ન ગમે ભાઈ. હાલો હુક્કા હો ભાઈ, હુક્કા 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 બાર. આખી માર્કેટ ઈ જ છે, દારૂ ગોળો હુક્કા બધુંય. હવે નીકળ્યા માર્કેટમાં જોઈ હવે. હાલો જમવાનું મેનુ આવી ગયું હે, જો તૈયારી થઈ ગઈ, દાલ બાટી આવી ગઈ.
ચૂરમું કરીને આપણે ભાઈ રેડી ભાઈ.
ખાઈને પી લે, કમ્પ્લીટ થઈ જાવ. ચાલુ ચોરવાનું હો, વારો આવવા દેજો. હાલો બધો ઓર્ડર દીધો હે, હવે ધીમે ધીમે ખાઈ લઈ, પછી ખાઈ પીને મસ્ત કમ્પ્લીટ થઈને પછી આગળ મળી. હાલો જો આ બીજો ઓર્ડર આવી ગયો, ઢોસા આવી ગયા.
એમાં જવા દો.
હાલો ખાઈ ખાઈ ચાલુ કરો. દાલ બાટી ચોરાઈ છે. શ્રી અન્નપૂર્ણા ભોજનાલય, ગુજરાતી, પંજાબી, રાજસ્થાની દાલ બાટીની મળે અહીંયા જોરદાર. અમે તો જમી લીધું, મસ્ત ખાઈ લીધું. હા, ભૂખા થયા હતા ફૂલ. હે મજા આવી ગઈ ને ખાવાની? કેવી મજા આવી?
બહુ મસ્તી નું હતું અહીંયા તો, કઈ ઘટે નહીં.
હે
જો અહીંયા મસ્ત હતું.
આબુ આવો ને એટલે અહીંયા ખાસ ખાવાનું અન્નપૂર્ણા. જો આ રહ્યો મેઇન ચોક થી આગળ જ છે. આવો એટલે પોલીસ ચોકીની આ બધા આવે ને બંદોબસ્ત, અહીંયા ડાયરેક્ટ કોર્નર ઉપર જ આવી જાય. હાલો હવે, હાલો હાલો હવે ક્યાં જાય? હવે ઠંડી ચડી ગઈ, ખાઈ લીધું મસ્ત, હવે પૂરું રેડી. હાલો હે હવે પચાવા હાલવા જાય. હાલો હાલો હવે હાલ્યા જાય ધીમે ધીમે.